રાજકોટમાં પાણીને લઈને મેયર નયનાબેન પેઢડિયાનું નિવેદન સામે આવ્યું. આજી, ન્યારી અને ભાદરમાં પાણી ઉપાડવામાં આવે છે. આજી અને ન્યારી ડેમ ભરેલા છે, કોઈ સમસ્યાઓ નહીં સર્જાય. મુખ્યમંત્રીએ પણ પાણીની સમસ્યાઓ ન સર્જાય તે માટે ખાતરી આપી હતી. તાજેતરમાં જ મુખ્યમંત્રી અને પાણી પુરવઠા મંત્રીને પણ મળ્યા હતા. શહેરીજનો ઉનાળામાં પાણીનો કરકસરયુક્ત ઉપયોગ કરે. મુખ્યમંત્રી બાદ મેયરે પણ ખાતરી આપી કે પાણીની સમસ્યા આ વખતે નહીં સર્જાય.
rajkot મહાનગરપાલિકામાં કોર્પોરેશનની અંદર આપણને આજે ન્યારી અને ભાદરમાંથી આ ત્રણમાંથી આપણે પાણી લેતા હોય છીએ અને અત્યારે આજી અને ન્યારીના ડેમ છે એ છલોછલ ભરાઈ ગયા છે, એટલે બે મહિના સુધી તો પાણીની કોઈ તકલીફ છે નહીં. સરકારમાં જ્યારે પણ પાણી મંગાવવાની જરૂરિયાત થતી હોય ત્યારે સરકાર પણ આપણને પાણી આપતી હોય છે. પણ જ્યારે આ પરિસ્થિતિ હતી ત્યારે અમે રાજ્ય સરકારની અંદર પણ કુંવરજીભાઈ બાવળિયાને, મંત્રીશ્રીને પણ અમે આ બાબતની રજૂઆત કરી હતી. તેને પણ ખૂબ અંગત રસ લઈને આ કામગીરીની અંદર જે બને તે કરવા તૈયાર છે. રાજકોટની જનતાને પાણીનો કાપ ન પડે તેના માટેને પણ રાજકોટની અંદર અત્યારે ડેમ છે એ છલોછલ ભરાયેલા છે. જ્યારે અમે પદાધિકારી અને સંગઠનના પ્રમુખ સાહેબશ્રીને રજૂઆત કરવા ગયા હતા ત્યારે અને રાજકોટની અંદર જ્યારે લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમની અંદર માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે પધારેલા હતા ત્યારે એને પણ ચિંતા કરી હતી કે રાજકોટની અંદર પાણી કાપ આપવામાં નહીં આવે, પણ પાણી છે એ કુદરતી સંપત્તિ છે. એ પાણીનો ખરેખર સમય જ્યારે ઉનાળો ચાલુ થતો હોય ત્યારે એની ખેંચ પડતી હોય છે. ત્યારે હું રાજકોટની જનતાને પણ એટલું જ કહું છું કે જરૂરિયાતથી વિશેષ પાણી જો આપણે બચાવીએ, તો બોરનું હોય કે કોર્પોરેશનનું હોય, જો એ પાણી તળની અંદર હશે તો ખરા ખરેખરી પરિસ્થિતિની અંદર એ બચાવેલું પાણી આપણને ક્યાંક ને ક્યાંક ઉપયોગી થશે. પણ સરકારશ્રીએ આપણને એક બાંહેધરી આપી છે.